પૂરક વાંચન. કાવ્ય એક, શેરીએ આવે સાદ. બાળ દોસ્તો, હવે આપણે કવિના જીવન વિશે પરિચય મેળવીએ. શેરીએ આવે સાદ એ સુંદર મજાનું પ્રકૃતિ ગીત છે, જેના કવિ છે શ્રી રાજેન્દ્ર શાહ. તેમનો જન્મ અઠ્યાવીસમી જાન્યુઆરી ઓગણીસો તેરના રોજ ખેડા જિલ્લાના કપડવંજમાં થયો હતો. તેમનું મૃત્યુ બીજી જાન્યુઆરી બે હજાર દસના રોજ થયું હતું. કવિ શ્રી રાજેન્દ્ર શાહે આંબે આવ્યા મોર, રૂમઝૂમ અને મોરપીંછ જેવા બાળ કાવ્ય સંગ્રહો આપ્યા છે, જેના કારણે તેઓ જ્ઞાનપીઠ પુરસ્કારથી સન્માનિત થયા છે. બાળ દોસ્તો, શેરીએ આવે સાદ એ પ્રકૃતિ ગીત કવિશ્રીના મોરપીંછ નામના બાળ કાવ્ય સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે, જેમાં એમણે બાળકમાં રહેલા કુતૂહલ અને સાહસ જેવા ભાવોનું નિરૂપણ કર્યું છે.